નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
કડીના કૈયલ ગામે વેરાઈ માતાજી મંદિરમાં શોર્ટ સર્કિટથી ભીષણ આગમાં ઘુમ્મટ, ફ્લોરિંગ, વાયરિંગ બળીને ખાખ. કડી તાલુકાના કૈયલ ગામે વેરાઈ માતાજી મંદિરમાં આગામી નવેમ્બર મહિનામાં યોજાનારા રજત જયંતિ વિનોચિત કાગડા દરમિયાન શનિવારે બપોરે બે વાગે સીલિંગમાં ફાઇબરની શીટો લગાવતી વખતે અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને ઘડીભરમાં આખા મંદિરને લપેટામાં લઈ લેતા મંદિરનું સ્ટ્રક્ચર, દરવાજા, ઘુમ્મટ, ફ્લોરિંગ, વાયરિંગ સહિતની તમામ સામગ્રીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. સુરતમાં એકતાલીસ વર્ષીય યુવાને આકરું પગલું ભરતા બે પુત્રોએ પિતાની છત્રછાયા ગુમાવી. સુરતના સચિન વિસ્તારમાં રહેતા એકતાલીસ વર્ષીય યુવકે કામકાજ ન મળતા ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું છે. યુવક પહેલા સંચા ખાતામાં કામ કરતો હતો, જોકે હાલ કોઈ કામ મળી રહ્યું ન હતું. યુવકે બે સંતાન હતા અને પરિવારમાં કોઈ કમાવવાળું ન હતું, તેથી અંતે કંટાળીને યુવકે દવા પીતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ગાંધીનગરના જીઈબી વિસ્તારના માથાભારે ટપોરીની સિવિલમાં સરા જાહેર છરીના ઘા ઝીંકી કરપીણ હત્યા કરવામાં આવી. ગાંધીનગર જીઈબી વિસ્તારમાં રહી ગંભીર ગુનાઓ આચરી પોલીસ ઉપર પણ હુમલો કરવાની ટેવ ધરાવતા રીઢા ટપોરીએ બહેનની છેડતી મામલે સેક્ટર ત્રીસ ડમ્પિંગ સાઇટ ઉપર તલવાર, છરી સહિતના ઘાતક હથિયારો સાથે હુમલો કરતા લોહિયાળ જંગલ ખેલાયો હતો. આ હુમલામાં બંને પક્ષના ઈજાગ્રસ્તોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોતાના પિતા અને ભાઈને લોહીલુહાણ હાલતમાં જોઈને યુવકે એકદમ ઉશ્કેરાઈ જઈ સ્ટ્રેચર પર સુવડાવેલ માથાભારે ટપોરીની છરીના ઘા ઝીકી કરપીણ હત્યા કરી દીધી હતી. આ બનાવને પગલે સિવિલ હોસ્પિટલમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. હારીજ વાઘેલ રોડ ઉપર હરિઓમ ઇન્ડસ્ટ્રીઝમાં કાલા કપાસના ઢગલામાં અગમ્ય કારણોસર આગ લાગી. પાટણ જિલ્લાના હારીજમાં વાઘેલ રોડ ઉપર હરિઓમ ઇન્ડસ્ટ્રીઝમાં કાલા કપાસના ઢગલામાં અગમ્ય કારણોસર આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. બનાવને પગલે ચાણસ્મા ફાયર વિભાગની ટીમને જાણ કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી મહા મુસીબતે આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે ઇન્ડસ્ટ્રીઝના માલિકને મોટું નુકસાન થવા પામ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.